લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ઇલેક્શન પહેલા જ પક્ષ પલટાની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ. કોંગ્રેસ પક્ષનું વર્ચસ્વ હાલ તો નબળું દેખાઈ રહ્યું છે. બીજી તરફ ભાજપમાં નવા નવા કાર્યકર્તાઓના જોડાવાનો સિલસિલો પણ યથાવત છે.
સુરતમાં કોંગ્રેસ પક્ષમાં એક સાંધો અને તીર તૂટે એવી સ્થિતિ ઊભી થઈ રહી છે. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ભાજપ પોતાનું સંગઠન વધુ મજબૂત માટે પ્રયાસો કરે છે, ત્યારે કોંગ્રેસ પોતાનું સંગઠન મજબૂત કરવાનું તો ઠીક, પરંતુ જે કાર્યકર્તા છે એને સાચવવામાં પણ નિષ્ફળ છે. વર્ષોથી કોંગ્રેસના કમિટેડ પરિવારના યુવા નેતાઓ પણ હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભાજપ કાર્યાલયમાં કોંગ્રેસના પૂર્વ નેતા અને હોદ્દેદારોએ જય શ્રી રામના નારા લગાવ્યા અને કેસરીઓ ધારણ કરી લીધો. ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આજે SURAT ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસી નેતાઓ અને કાર્યકર્તાઓને કેસરી ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપ્યો હતો. સુરત મહાનગરપાલિકાના માજી કોર્પોરેટર સુનિલ પટેલ, તેમના દીકરા નિકેત પટેલ, જેઓ માજી એઆઈસીસી સભ્ય છે, તેમની સાથે સ્થાનિક નેતાઓ સંખ્યાબંધ કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાઈ ગયા. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું કે કોંગ્રેસમાં વર્ષો સુધી કામ કરનાર કાર્યકર્તાઓ, નેતાઓ કોંગ્રેસની વિચારધારાથી મોહભંગ થઈ ચૂક્યા છે, ત્યારે મોદીની સરકાર મહિલા, યુવા, કિસાન અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી હોય. ભાજપના જોડાતા પહેલા માજી એઆઈસીસી સભ્ય નિકેત પટેલ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિચારસરણીથી પ્રભાવિત થયા. કોંગ્રેસમાં કામ નથી થતા, સંગઠન પણ નથી. લોકોના કામ કરવા હોય તો ભાજપનું સંગઠન મજબૂત હોય, જેથી વડાપ્રધાનની વિકાસ ગાથાને જોઈ તેઓ ભાજપમાં જોડાયા છે.